આજે વિંછીયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વિછિયા મુકામે જે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતની વાત લઈ ગામડે ગામડે સુધી પહોંચવા માટે એક ખેડૂત આંદોલનની શરૂઆત થવા જઈ રહી છે. ખેડૂતના પ્રશ્ને જઈ અને ગામડે ગામડે ખેડૂતો માટે, ખેડૂતના પ્રશ્ન માટે જ્યારે કોંગ્રેસ લડવાની હોય ત્યારે કૃષક નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને આજ વિછિયા તાલુકાના કાર્યકરોની એક મિટિંગ યોજાણી, જેની અંદર રાજકોટથી આગેવાનો પધાર્યા અને આગામી દિવસોની અંદર સમગ્ર વિછિયા જસદણ તાલુકો તો ખરો જ, પણ સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોના પ્રશ્નને લઈ અને ખેડૂતના ખેતરે ખેતરે સુધી જઈ, ખેડૂતના ઘર ઘર સુધી જઈ અને આ અભિયાનની શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે આગામી તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ પ્રથમ છાસિયા મુકામે ખેડૂતોના પ્રશ્નને લઈ અને એક સભાનું આયોજન કર્યું છે. તો આ સભાની અંદર સમગ્ર વિછિયા તાલુકાની સીટની અંદરથી, જિલ્લા પંચાયતની સીટની અંદરથી તમામ ખેડૂતોના પ્રશ્નને લઈ આવેદન આપવામાં આવશે અને ખેડૂતો માટે સતત આ કોંગ્રેસ એનો અવાજ બનશે, એની વાત કચેરી સુધી પહોંચાડશે અને લડશે. એના માટેની આજની આ અગત્યની મિટિંગ યોજાણી.